Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવીએ છીએ અમદાવાદ શહેરના જુહાપુરા એટલે કે મક્તમપુરા વિસ્તારમાં આવ્યા છે, મક્તમપુરા વોર્ડ ખાતે આવ્યા છે. મક્તમપુરા વોર્ડમાં થોડા મહિનાઓ અગાઉ ડમ્પિંગ સાઇટ બનાવવાનું કામ શરૂ કરવામાં આવવાનું હતું, જે મેટ્રો ડેપો સ્ટેશન છે તેની સામે કરવામાં આવી રહ્યું હતું. જ્યારે પબ્લિકનો હોબાળો થતાં તેને અમુક સમય માટે રોકી દેવામાં આવ્યું હતું અને હાલ પણ અત્યારે જે મૌખિક સૂચના આપવામાં આવી હતી અને કામ રોકવામાં આવ્યું છે આવ્યું હતું અને કદાચ તે કામ ફરી ચાલુ થઈ શકે તેવા ભણકારા છે. તો આપણા સાથે જોડાયા છે રાકેશભાઈ મહરિયા, જે આજે શનિવાર અને રવિવાર અડતાલીસ કલાક માટે અન્નનો એક પણ દાણો લીધા વગર અહીંયા આગળ ઉપવાસ પર બેઠા છે. તેમનાથી વધુ વિગતવાર વાત કરીશું. રાકેશભાઈ, અહીંયા આગળ ઉપવાસ પર આપ બેઠા છો મક્તમપુરા વોર્ડ જુહાપુરામાં, અને શું મામલો છે આખો અને કેવી રીતે આખો મામલો બન્યો છે?
મામલો છે કે કચરાનું ઘર અહીંયા બની રહ્યું છે. આઈટીએસ ડમ્પ સાઇટ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા બની રહી છે અને આખું જ પશ્ચિમ વિસ્તારનો કચરો અહીંયા આવવાનો છે. એક નાનો એવો પ્રયાસ કરવા નીકળ્યો છું અહીંયા આગળ. મારી મક્તમપુરામાં એન્ટ્રી અહીંથી અઢી ત્રણ મહિના પહેલાં થઈ, આ જ ડમ્પ સાઇટના વિરોધને લઈને કે એના પ્રોફેસર કાદરી સાહેબનો ફોન આવ્યો અમારા જીતુભાઈ ઉપાધ્યાય ઉપર ને એમને કીધું કે આ રીતનું કંઈક તકલીફ છે, ત્યાં જવાનું છે. અને એ પછી અમે લોકો આવ્યા. કોઈ પોલિટિકલ નહીં, સામાજિક રીતે જે રીતના અમે સમગ્ર ગુજરાતમાં અમે લોકો લોકો માટે લડવા જતા હોઈએ છીએ, કોઈ પણ પોલિટિકલ સ્ટેન્ડ લઈને નહીં, સામાજિક રીતે એ રીતના લડવા આવ્યા. ત્યારે પછી આંદોલનની શરૂઆત થઈ, મિટિંગો થઈ, સોસાયટી સોસાયટી ફર્યા અને બે હજારથી વધુ પબ્લિક અમે લોકો દક્ષિણ પશ્ચિમ ઝોનની ઓફિસે લઈ ગયા. અને એ એકતાની તાકાત જોઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે ઉપર વાત કરીને એના વાત કર્યા પછી એને એવું કીધું કે ભાઈ અમે આ ડમ્પ સાઇટ અહીંથી હટાવી લઈશું. પણ જ્યારે પછી અમારો સામાજિક કાર્યકર્તા શુભમ ઠાકર મુખ્યમંત્રીને મળે છે, એનાનો રિટર્નમાં એક જવાબ આવે છે લેખિતમાં અહીંના એસ્ટેટ વિભાગે કે ભાઈ ડમ્પ સાઇટ અહીંયા જ બનવાની છે. અમે જ્યારે એક્યુઆઈનો પ્રશ્ન લઈને, એર ક્વોલિટી ઇન્ડેક્સના પ્રશ્ન લઈને જ્યારે કોર્પોરેશનમાં ગયા તો મિરાન પરીખે એવું કે ભાઈ આ મારા અંડરમાં નહીં હતું, મારા વિસ્તારનું કંઈ હોત કહો. તો જીતુભાઈએ પૂછ્યું કે ભાઈ તમારા વિસ્તારમાં જે આ ડમ્પ સાઇટ બની રહી છે અત્યારે એનું શું સ્ટેટસ છે? તો એવું કીધું કે ભાઈ તમારે જે કરવું એ કરો, અમારી કોઈ જોડે બીજી કોઈ જગ્યા છે નહીં, તમારા કોર્પોરેટર જે જગ્યામાં ગયા એ લોકો કંઈ કહેતા નથી, એટલે અમે હવે સાઇટ ત્યાં જ બનાવવાના છે. અને પછી આ ફરીથી રિટર્ન આ આંદોલનની શરૂઆત થઈ. ગયા પંદર દિવસ પહેલાં અમે લોકો કાદરી સાહેબના ઘરે મળ્યા, દસ પંદર વીસ લોકોને શરૂઆત કરી કે ભાઈ હવે આપણે સમગ્ર જુહાપુરા, મક્તમપુરા, ફતેવાડીના ભેરું કરશું અને એક મોટું આંદોલન કરીને પંદરથી વીસ હજાર માણસને આપણે કોર્પોરેશન ઓફિસ લઈ જઈશું. પણ પંદર દિવસ છતાં થવા છતાં કશું જ ના કર્યું. પછી મને પોતાના આવ્યું કે નવું વર્ષ છે ને નવું કંઈક છે અને હું સંઘર્ષની દુનિયામાંથી આવું છું, લોકો માટે લડવાનું મારું વર્ષોથી કામ છે. એટલે નવું નવા વર્ષની શરૂઆત મેં સંઘર્ષથી કરવાનું કર્યું. પહેલી તારીખે મેં આ આવામને એક મેસેજ આપ્યો કે પહેલી તારીખે, ત્રીજી તારીખે શનિવારે સવારે દસ વાગ્યાથી મારા ઉપવાસ આંદોલન ચાલુ છે બે દિવસ માટે. કે શનિ અને રવિના ઉપવાસમાં હું મક્તમપુરાની, ફતેવાડીની, જુહાપુરાની જનતાને એક મેસેજ આપું કે તમે તમારા પ્રશ્નો માટે જાગો. તમારે તમારા વિસ્તારની જો નથી પડી, તમારી સોસાયટી નથી પડી, તમારા પડોશીને, પણ તમે તમારા પરિવારની તો પડી છે કે નહીં? તો તમારા પરિવારનું, તમારા બાળકોનું, તમારા બચ્ચાઓનું, તમારા મા મા બાપનું, તમારા પોતાનું વિચારીને એકવાર આંદોલનમાં આવો અને એક અવાજ કરીને બોલો કે ભાઈ, કોઈ પણ સંજોગોમાં આ ડમ્પ સાઇટ આરટીએસની સિસ્ટમ અહીંયા નહીં ચાલે, આને અહીં હટાવવી પડશે. કારણ એક છે, મક્તમપુરા ખૂબ નાનું છે, જગ્યા નથી, અહીંયા આગળ ગાર્ડન નથી જ્યાં બહેનો, દીકરાઓ, નાના બાળકો ફરી શકે. અહીંયા આગળ એવી કોઈ હોસ્પિટલ નથી જ્યાં લોકોનો ઇલાજ થઈ શકે. અહીંયા આગળ સારી એવી સ્કૂલ નથી જ્યાં બાળકો ભણી શકે. અહીંયા કોઈ પણ એવી જગ્યા નથી જે દરેક વિસ્તારમાં આવેલી છે. તો મક્તમપુરામાં વિસ્તારની જોડે એક આ જગ્યા એવી છે કે જ્યાં ભવિષ્યમાં કંઈ આયોજન થઈ શકે છે. તો આ જગ્યા બચાવવા માટે અને પોતાના પરિવારનો સ્વાસ્થ્યના પરવા માટે થઈને મારા ખ્યાલથી મક્તમપુરાની તમામ જનતાએ, મક્તમપુરા હોય, જુહાપુરા હોય, ફતેવાડી હોય, તમામ લોકોએ આંદોલનમાં જોડાવવું પડે અને ખૂબ મજબૂતીથી જોડાઈને બુલંદ અવાજથી કહેવું પડે કે કોઈપણ સંજોગોમાં આરટીએસની સિસ્ટમ અહીંયા નહીં ચાલવા દઈએ, કોઈપણ સંજોગોમાં અહીંયા આગળ પ્લાન્ટ શરૂઆત નહીં થવા દઈએ, કોઈપણ રીતે અહીંયા પણ એક પણ ઈંટ અમે નહીં મૂકવા દઈએ. જો એક ઈંટ મૂકી તો અમે ઈંટથી ઈંટ બજાવી દઈશું. આ મેસેજ આપવા માટે, પબ્લિકને જાગૃત કરવા માટે મારું આ બે દિવસનું આંદોલન છે.
અત્યારે જ્યારે બાર કલાક વીતવા આવ્યા છે અને અત્યારે પણ એટલે તમે આંદોલન પર અત્યારે પણ અડીખમ ઊભા છો ને આગળ અડતાલીસ કલાક પછી પણ જો આનો પ્રશ્ન એટલો હલ નથી આવતો, કે અગાઉ પણ જ્યારે મૌખિક કહેવામાં આવ્યું હતું કે અહીંયા ડમ્પ સાઇટ નહીં બને, તે છતાં પણ અત્યારે તેનું કદાચ કામ શરૂ કરવામાં આવશે ભવિષ્યમાં, તો એને લઈને શું કહેશો?
અડતાલીસ કલાકના ઉપવાસ આ જગ્યા ઉપર છે. હું ફક્ત પાણી સિવાય કશું નથી લેવાનો. રાત્રે અહીંયા જ સૂઈ જવાનો છું. કાલ રાતના બાર એક વાગે મારા ઉપવાસ આંદોલન ખતમ થશે. અને કાલે રવિવાર છે, ઘણા બધા સંગઠનોને બોલાયા છે, અહીંના સ્થાનિકોને બોલાયા છે. આ તમામ લોકો જોડે વાતચીત કરીને, ચર્ચાઓ કરીને આગળ સોમવાર પછી આપણે શું આંદોલન કરવું, કઈ રીતના આગળ વધવું, કઈ રીતના લોકોનું ગેધરિંગ કરવું, કઈ રીતના વધારે લોકો આમાં જોડાય, પોતાના મુદ્દાને સમજે, આરટીએસની સિસ્ટમથી શું તકલીફ પડવાની છે, કયા રોગો અહીંયા ઉત્પન્ન થવાના, ચામડીના, સ્કિનના રોગો, પિરાણાની ડમ્પ સાઈડના આજુબાજુના વિસ્તારના તમે જોઈ લો તો એ લોકોને એટલી બધી ભય- ભયંકર પ્રકારની તકલીફો છે. અમે તો ત્યાં જઈને જોયેલું છે. દસ વર્ષ પહેલાં અમે ત્યાં આંદોલન કરેલા છે. લોકોને સ્કિનની તકલીફ, આંખોની તકલીફ, ઘણા બધા રો- પાણીના જન્ય રોગો થયેલા છે. આ જો તમામ પ્રકારની તકલીફ જો મક્તમપુરામાં આવી રહી હોય તો મારા ખ્યાલથી રોકવું તમામ લોકોનો ફરજમાં આવે છે. અહીંયા આગળ સોમવારથી નક્કી થશે મારા ખ્યાલથી કે તમામ જુહાપુરા, મક્તમપુરા અને ફતેવાડીની પબ્લિકના આવામને જણાવીએ કે મહેરબાની કરીને આ સાઈડને અહીંયા રોકો, આ પ્લોટને બચાવો, કે આ પ્લોટમાં તમારા કંઈક ભવિષ્ય માટે કંઈક સારું ઊભું થઈ શકે.
હાલ જે આપ જે મક્તમપુરાની પ્રજા માટે અને એના સ્વાસ્થ્ય માટે આપ જે અહીંયા અડીખમ રીતે ઊભા છો અને ઉપવાસ પર છો, તો મક્તમપુરાની જનતાને પણ, એટલે કાલે રવિવારનો દિવસ છે, તારીખ છે ચાર એક બે હજાર છવ્વીસ, તો ત્યારે જ મક્તમપુરા જેમના માટે તમે લોકો તમે અહીંયા આગળ આવીને ઊભા છો, તો અહીંયાની આવામને, અહીંયાના લોકોને શું મેસેજ આપવા માંગશો?
આજે દોઢસોથી બસો લોકોએ મુલાકાત કરી. અત્યારે તમે જોવો છો અત્યારે કે ઘણા દસથી પંદર લોકો અમે લોકો અહીંયા બેઠા છે. આવામનું હું એક જ કહીશ કે તમે તમારા પરિવારના સ્વાસ્થ્ય માટે, તમારા મા બાપના સ્વાસ્થ્ય માટે, પોતાના સ્વાસ્થ્ય માટે અને અહીંયા આગળ જે જે પણ જીવજંતુ રહેતા હોય અને પ્રકૃતિ હોય એ એને બચાવવા માટે, કારણ કે કચરો અહીંયા આવશે તો ગંદકી ફેલાવે અને ગંદકીની આજુબાજુમાં આપણને ખબર હોય કે શું હાલત હોય લોકોની, બરાબર ને? તો આ બચાવવા માટે આવામનું હું આહવાન કરું છું કે આવામ પોતાના હક અધિકાર માટે આવે, જેથી કરીને આ ડમ્પ સાઈડ અહીંથી નીકળે અને અહીંયા ભવિષ્યમાં કંઈક સારું એવું નિર્માણ થાય, તમારા બાળકો માટે સારી સ્કૂલ બને, તમારા માટે સારી હોસ્પિટલ બને, તમારા માટે સારું ગાર્ડન બને, કંઈ એવી વ્યવસ્થા ઊભી થાય જેથી કરીને મક્તમપુરાના લોકોનો સારો કોઈ વિકાસ થાય. આ જ આશય છે, બીજો કંઈ નહીં.
एजाज खान पठान, सामाजिक कार्यकर्ता, इंसाफ गुजरात।
क्या कहोगे, आज डंपिंग यार्ड पर राकेश भाई जो धरना पर बैठे हुए हैं और अड़तालीस कलाक की भूख हड़ताल पर बैठे हुए हैं, उसको लेकर क्या कहना चाहोगे?
पिछले तीन चार महीने से ये लड़ाई चल रही है जो आरटीएस को हटाने के लिए, और पूरे विस्तार की पब्लिक एकजुट होकर पहले भी एक बार दक्षिण पश्चिम जोन की ऑफिस का घेराव कर चुकी है, लेकिन कॉरपोरेशन के अधिकारी न जाने क्यों इस बात को मानने के लिए तैयार नहीं और फिर से कैसा मैसेज मिला है और कुछ लोगों से ऐसी बात की कि यहाँ पे हम डंप यार्ड यहीं बनाएंगे, यहाँ से हटाने वाले नहीं है। जब तक लिखत में इसकी बात नहीं होगी और ठहराव नहीं होगा तब तक ये लड़ाई जारी है। तो यहाँ के सभी स्थानिक लोगों को समझने की ज़रूरत है कि आपके घर के पास एक बहुत ही बड़ा न्यूसेंस आने वाला है, जिसकी वजह से आपका रहना करना सब कुछ यहाँ पे बदहाल हो जाएगा। यहाँ नज़दीक में एक स्कूल है, पीछे वाटर बॉडी है नज़दीक में, सामने आस आसपास में बहुत ही बड़ा रिहायशी इलाका है। तो ग्यासपुर, मक्तमपुरा और वासना और सरखेज के तमाम लोग इससे परेशान होने वाले हैं। आपके करोड़ों के बंगलों में गंदी बदबू आने वाली है। और इस तमाम बात को लेकर राकेश महेरिया भाई ने एक बहुत ही अच्छी कोशिश की है कि साल की शुरुआत में इस लड़ाई को फिर से शुरू किया है और यहाँ पे दो दिन के लिए अनशन पे बैठे हैं। जैसे ही हमें ये पता चला तो हम तो इतनी बड़ी लड़ाई नहीं लड़ रहे, लेकिन अगर राकेश भाई ये लड़ाई लड़ रहे हैं तो राकेश भाई के साथ उनकी लड़ाई में सहयोग, उनकी लड़ाई नहीं हमारी लड़ाई में सहयोग देने के लिए आज हमारी टीम को लेकर हम आए हैं। जहाँ कहीं भी आरटीएस की लड़ाई होगी, चाहे वो राकेश भाई लड़े या कोई और व्यक्ति लड़े, हम उनके साथ कंधे से कंधा मिलाकर खड़े हैं और ज़रूरत पड़ी तो उनके आगे रहकर भी लड़ने की ज़रूरत पड़ी, जेल में जाने की ज़रूरत पड़ी तो भी हम तैयार हैं।
कुछ लोग इसे पॉलिटिकल रंग देना चाहते हैं, उन लोगों को क्या मैसेज देना चाहोगे?
मैं जितने भी पॉलिटिकली लोग हैं वो सभी को कहना चाहता हूं और यहाँ की आवाम को भी कहना चाहता हूं कि हो सकता है कोई व्यक्ति पॉलिटिकली पार्टी से जुड़ा हुआ हो, लेकिन फिलहाल में ये बैनर पॉलिटिकली नहीं है। और राकेश भाई ने हम यहाँ आए तो उन्होंने बताया कि जो भी पॉलिटिकली पार्टी के लोग हैं, यहाँ पे बहुत बड़ी जगह है, उनका तंबू लेकर आए, उनका झंडा लेकर आए और यहाँ पे आकर अनशन पे बैठे, धरने पे बैठे और इस आंदोलन को और ज़्यादा वेगमान दे और और ज़्यादा बड़ा बनाए और उसकी कोशिश करे। तो राकेश भाई बड़ा दिल लेकर बैठे हुए हैं और राकेश भाई की इस लड़ाई को सैल्यूट है, मैं एजाज खान सैल्यूट करता हूँ। और ये जो भी लोग हैं, यहाँ के विस्तार की लड़ाई है, सभी पॉलिटिकली पार्टी को उनकी पॉलिटिकली पार्टी को भूल कर मैदान में आने की ज़रूरत है। और राकेश भाई फिलहाल वही कर रहे हैं, वो यहाँ पे ये लड़ाई को सामाजिक कार्यकर्ता के तौर पर लड़ रहे हैं और हमारा भी फर्ज है कि यहाँ के स्थानिक होकर हमें उनका साथ देना चाहिए, या तो ये लड़ाई को हमको खुलकर और मजबूती से लड़ना चाहिए। और कोई व्यक्ति अगर ये लड़ाई लड़ता है तो हम भी उसके साथ हैं।
अ, राकेश भाई जो अ, दूसरे एरिया से होके भी इस एरिया में आके इस एरिया के लोगों के लिए अ, यहाँ पे बैठे हुए हैं, तो अ, यहाँ के जुहापुरा और मक्तमपुरा वार्ड के आवाम को क्या मैसेज देना चाहोगे? कल इतवार का दिन है और इस अ, जो आंदोलन चल रहा है उसमें जुड़ने के लिए।
मैं जुहापुरा, सरखेज, ग्यासपुर, वासना सभी तमाम लोगों को, मक्तमपुरा के लोगों को कहना चाहूँगा कि हम हमारा बहुत सारा वक्त चाय की टपरी पे, पान के गल्ले पे या ऐसे ही बातें बातें करने में हमारी सोसाइटी के बाहर निकाल दे, तो आपके पास जितना भी वक्त है, दो मिनट, पाँच मिनट, दस मिनट, एक घंटा, दो घंटा या पूरा दिन, आप आपका वक्त निकालिए और यहाँ इस आंदोलन में सहभागी होइए या आंदोलन के साथ होइए। और जब कभी भी इस आंदोलन की बात आए तो ये हमारे विस्तार की समस्या है, किसी भी बात को दिमाग में डाले बगैर सीधी सरकार और सिस्टम से लड़ाई है और लड़ाई के अंदर खुल के बाहर आइए।
હું યુનુસ મંસૂરી, જુહાપુરા વિસ્તારમાંથી છું, એક સામાજિક કાર્યકર્તા.
અ, આ ડમ્પિંગ સાઇટનો શું મામલો છે અને જે રાકેશભાઈ મહેરિયા જે ઉપવાસ પર બેઠા છે તે વિશે કંઈ જણાવો.
ડમ્પિંગ સાઇટ એટલે એક એવું કહી શકાય કે મુસ્લિમ વિસ્તારની અંદર મુસ્લિમો ના જીવે એના માટે મક્તમપુરાની અંદર કોર્પોરેશન દ્વારા એવી સાજિશ રચવામાં આવેલી છે કે અહીંયા અલગ દોઢેક વર્ષ પહેલાં મૃત પશુઓનું સ્મશાન લાવવાની વાત હતી, ત્યારે એના એનજીઓ, કોર્પોરેટરને બધા ભેગા થઈને એની મુહિમ ચલાવી અને એને પાછું મોકલ્યું. એ જ દરમિયાન તરત જ એ લોકોએ આ પ્લોટની અંદર આરટીએસ સેન્ટર લાવ્યો અને એ બાજુમાં તમે જોશો તો three sixty five M L D plant પણ લાવેલા છે. એટલે આ વિસ્તારના કોઈ પણ રીતે આ સરકાર મૃત વ્યક્તિઓ રહેતા હોય એ રીતે અહીંયા કરવા માગે છે અને આરટીએસ કચરાનો ડમ્પો મૂકવા માગે છે, જો એનો અમે સખત શબ્દોમાં આના પબ્લિકલી વિરોધ કરીએ છીએ.
અ, રાકેશભાઈ મરી મહેરિયા જે અડતાલીસ કલાકના આમ અ, એટલે ઉપવાસ પર બેઠા છે તેને લઈને શું કહેશો અને આવામને અહીંયાની જુહાપુરા મક્તમપુરાની પ્રજાને પણ શું મેસેજ આપશો આના માટે?
અ, રાકેશભાઈ મહેરિયા જે અડતાલીસ કલાકના ઉપવાસ પર ઉતર્યા છે, એના માટે તો પહેલાં તો રાકેશભાઈ જે આ મુહિમના આપ્યું છે, મુહિમની શરૂઆત કરી છે, એના માટે ધન્યવાદના પાત્ર છે. અને એ વસ્તુ કહીશ કે જુહાપુરા, મક્તમપુરા, ગ્યાસપુર, ભાઠા, સરખેજ અને વસ્તુ વાસણાના જે લોકોના આરટીએસ સેન્ટર અને આજુબાજુની વસ્તીઓ જે પણ છે એ લોકોને લાગુ પડે છે. એ લોકોને કહીશ કે આ અડતાલીસ કલાકના ઉપવાસની અંદર સાથને સહકાર આપો અને જ્યારે પણ કોર્પોરેશનની અંદર હલ્લાબોલ કરવું પડે, આંદોલન કરવું પડે, ત્યારે તમે લોકો સાથ જોડાઈને કોર્પોરેશનમાં આપણી એકતાનું પ્રતીક બતાવવું પડશે, તો જ આ નઠોર સરકાર જે મુસ્લિમ વિસ્તારની અંદર જ્યારે પણ હોય ત્યારે કંઈક ને કંઈક નવા ડિસિઝનો લેતી હોય તો લેતા પહેલાં એ વિચાર કરશે.
આનામાં જોડાવા માટે લોકોને ક્યાં આવવાનું રહેશે? કાલે રવિવારનો દિવસ છે, એ રીતે
આ જો- જે લોકો આ મુહિમની સાથે જોડાવા માંગે છે એ લોકોના અમદાવાદ મેટ્રો સ્ટેશન ગ્યાસપુર જે ભાઠા બનેલું છે એની બહાર જ અમે લોકો બેઠા છે, જ્યાં આરટીએસ સેન્ટર જે આપણા વિશાલા બ્રિજથી ઉતરીએ, શાસ્ત્રી બ્રિજથી, ત્યાં કોર્નર પર આવતા જ આવે છે, ત્યાં અહીંયા આવવાનું રહેશે.